તાજેતરમાં એક મંચ ઉપરથી જયેશભાઈ રાદડીયાએ જે પ્રવચન કરે અને હા હાકલા પડકારાઓ કરે અને સમાજ શ્રેષ્ઠીઓ પર જે પ્રકારના આક્ષેપો કરે તે મારી દ્રષ્ટિએ નિંદનીય છે એક રાજકારણી તરીકે એક રાજકીય હસ્તી તરીકે અને જેમના પિતાશ્રીનું એક મોટું નામ છે રાજકીય હસ્તી તરીકે અને સમાજની જે ઘણી સેવા કરી છે તેના પુત્ર તરીકે પણ જ્યારે જ્યારે મંચ મળે ત્યારે એ મંચ ઉપરથી પડકારો કરવા તે મારી દ્રષ્ટિએ અપરિપક્વતા પ્રદર્શિત કરે છે તેમ કરવાથી પોતાની કારકિર્દીના હિતમાં પણ તેઓએ બચવું જોઈએ આ અગાઉ પણ સમાજના ગોંડલ સ્થિત ઘણા દીકરાઓને ગુસકી કોર્ટ કાનૂનની અંદર કોને સલવાયા એની ઉપર કાનૂન કોને લગાવડાવ્યો તે પણ સમાજ સારી રીતે જાણે છે તાજેતરમાં પાયલ ગોટી છે તેમની ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અડધી રાતે ધરપકડ કરવામાં આવી પગમાં લાકડીઓ મારવામાં આવી કોના ઈશારાથી મારવામાં આવી રીતે જાણે છે તે સમયે ત્યારે પાટીદાર ની બદલે પાટીદાર બની અને મૌન ધારણ કરવું એ મારી દ્રષ્ટિએ સમાજ વિરોધી પ્રવૃત્તિ કહેવાય ત્યારે એને સમાજને અગ્રસ્થાને રાખવો જોઈતો હતો આવી પ્રવૃત્તિ જે થઈ થઈ છે તેની નિંદા કરી જોઈતી હતી તેને બદલે મંચ ઉપરથી સ્વાગત કરવામાં આવે એ તો સમાજનું પણ અપમાન છે આમ કરવું બચવું જોઈતું હતું સમાજ થકી રાજકીય અસ્તિત્વ હોય છે તમારા રાજકીય અસ્તિત્વથી સમાજ ક્યારેય હોતો નથી એ પણ યાદ રાખવું જોઈએ સત્તાના મદમાં અને સત્તાના જોરે જે કોઈ પેનિક ફેલાવવામાં આવે એટલે કે ભય ફેલાવવામાં આવે અને સમાજના દીકરા ઉપર ખોટી ફરિયાદો કરવામાં આવે ત્યારે પણ ચૂપ બેસવું તે પણ મારી દ્રષ્ટિએ સમાજ સેવા કરી ન ગણાય સાચી સમાજ સેવાઓ આવી છે સમાજ છે એ ક્યારે કોઈનાથી ફાટી મળતો હોતો નથી એટલે સમાજ શ્રેષ્ઠીઓ વિરુદ્ધ જે કાંઈ મોઘમ પ્રકારના નિવેદનો કરવા એ અયોગ્ય કહેવાય અને આવા નિવેદનથી બચવું જોઈએ એમને કોઈ પણ વ્યક્તિ સાથે મતભેદ હોય મનભેદ હોય તમે ખુલ્લામાં ચર્ચા કરો તમ તમે નામજોક કરો તમે અનેક ઉપર નિશાન થાય એ રીતે તમે મભો પ્રકારની વાત કરી અને સમાજ શ્રેષ્ઠીઓને બદનામ કરવાનું જે વંતૃક કરી રહ્યા છો તે મારી દ્રષ્ટિએ નિંદનીય છે અને આવી વંત્રુકથી બચવું જોઈએ